અંકલેશ્વર તાલુકાના ભાદી-ખરોડ ગામ વચ્ચે આવેલી ખાડી પરના નાળામાં ગંભીર તિરાડો પડી છે. આ જોખમી સ્થિતિને ધ્યાનમાં રાખીને ગ્રામજનોએ માર્ગ ઉપર કાંટા મૂકી રસ્તો બંધ કર્યો છે. આ નાળું ગામનો એકમાત્ર જોડાણ માર્ગ હોવાથી વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ અને ગ્રામજનો મજબૂરીમાં જર્જરિત નાળા પરથી પસાર થઈ રહ્યા છે. વર્ષો જૂનું આ નાળું અચાનક બિસ્માર હાલતમાં આવી જતા લોકોની મુશ્કેલી વધી છે. ગામના આગેવાનોએ તંત્ર પાસે તાત્કાલિક મરામત કરવાની માંગ કરી છે. ચોમાસા પહેલા જો નાળાનું નવનિર્માણ ન થાય તો ગ્રામજનોનો એકમાત્ર રસ્તો બંધ થવાની સ્થિતિ આવી શકે છે. ભાદી ખરોડથી હાઈવે સુધી જોડાતો આ માર્ગ અત્યંત મહત્વપૂર્ણ હોવાથી તેની તાત્કાલિક મરામત આવશ્યક છે. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ માર્ચ મહિનો ચાલી રહ્યો છે અને ચોમાસા પહેલા જો તંત્ર દ્વારા નાળાનું સમારકામ કરવામાં આવે તો જ લોકોને રાહત મળી શકે તેમ છે, અન્યથા આગામી ચોમાસામાં પરિસ્થિતિ વધુ વિકટ બની શકે છે.
મારું નામ મુનવર યુસુફ સૈરાજ છે. હું ભાદી ગામનો રહેવાસી છું. આજ રોજ જે ખરોડ અને ભાદીવાળો રસ્તો છે, જેમાં એક પુલ બનાવવામાં આવ્યો છે, એ પુલ આજે ક્રેક થઈ ગયો છે, જેના લઈને ગામ લોકજનોને આવવા જવામાં ઘણી બધી તકલીફ પડી રહી છે. જેમાં સ્કૂલના છોકરાઓ છે, જે રોજગારો છે, જે રોજના મતલબ કે જીઆઈડીસીમાં જવાવાળા ભાઈઓ છે, એમને પણ તકલીફ છે. એ અગાઉ આગળ પણ સરપંચશ્રીને ગામ પંચાયત થ્રુ લેખિતમાં લખીને એક અરજી આપી હતી જે પુલનું કામ કરાવવા માટે, પણ એના કોઈ મતલબ કે એ નથી કર્યું. તો આજે પુલ બેસી ગયો છે, તો મારી અપેક્ષા એવી છે પ્રશાસનથી કે ભાઈ, એ પુલનું નવું કામ ચાલુ કરવામાં આવે અને જે ચોમાસામાં જ્યારે પાણી ઉપર પુલની ઉપર જાય ત્યારે બંને ગામના સંપર્ક પર તૂટી જાય છે, આવવા જવાનો વ્યવહાર ખોરવાઈ જાય છે. તો એ બદલ પ્રશાસન એમનું કામ જલ્દી પૂર્ણ કરે અને નવો પુલ બનાવી આપે અમને.